જો મિત્રો તમે પણ દસ પાસ હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. સીઆરપીએફ દ્વારા કુલ એકસો ઓગણસિત્તેર જગ્યાઓ માટે છે ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર જીડી કોન્સ્ટેબલ ઉપર છે ખૂબ જ સારી એવી એકસો ઓગણસિત્તેર જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. તમામ વિગત છે આ વિડીયોની અંદર આપેલી છે, તો વિડીયો વન બાય વન તમામ વિગતો સાથે જોઈએ. મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ સીઆરપીએફની અંદર છે ભરતી ભરતી છે તે જાહેર કરવામાં આવેલી છે, તો તેની વિશે આપણે ચર્ચા કરીએ તો કે સીઆરપીએફની અંદર છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર કુલ એકસો ઓગણસિત્તેર જેટલી જગ્યાઓ ખાલી છે. જે ભરતી છે સ્પોર્ટ કોટાના આધારિત ઉપર છે એ ભરતી ભરાવા જઈ રહી છે. તમામ પ્રોસેસ છે આ વિડીયોની અંદર જણાવેલી છે, વન બાય વન વિગતો આપણે જાણીએ. તો સામાન્ય માહિતીથી શરૂઆત કરીએ તો કે ભરતીનું નામ રહેશે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ એટલે કે સીઆરપીએફ. કુલ કેટલી જગ્યાઓ છે? તો કે એકસો ને ઓગણસિત્તેર જગ્યાઓ ખાલી છે. અરજી કેવી રીતે કરવાની? તો કે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને અરજી કરવાની રહેશે. જોબ કઈ જગ્યાએ તમને મળશે? તો કે સમગ્ર ભારતની અંદર કોઈપણ જગ્યાએ પોસ્ટિંગ મળી શકે છે. છેલ્લી તારીખની જાણ લઈએ તો કે પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીનો સમયગાળો તમારી પાસે રહેશે. પોસ્ટ કઈ કઈ છે? તો કે એક પોસ્ટ રહેશે, પોસ્ટનું નામ રહેશે જીડી કોન્સ્ટેબલ. કુલ એકસો ઓગણસિત્તેર જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાશે. શૈક્ષણિક લાયકાતની અંદર જોઈએ તો કે નોટિફિકેશનના આધાર ઉપર ઉમેદવાર પાસે માન્ય બોર્ડમાંથી મેટ્રિક પાસ હોવું જોઈએ, એટલે કે દસ પાસ તમારી પાસે હોવું જરૂરી છે. સાથે સ્પોર્ટ કોટાનું સર્ટિફિકેટ હોવું જરૂરી છે. ગવર્મેન્ટ માન્યતા આધારિત જે સ્પોર્ટ કોટાનું જે સર્ટિફિકેટ આપવામાં આવે છે તે તમારી પાસે હોવું જરૂરી છે. પગાર ધોરણ તો કે પસંદ કરાયેલ ઉમેદવારોને લેવલ ત્રણના આધારિત અનુસાર સાતમા પગાર પંચ મુજબ તમને પગાર ધોરણ આપવામાં આવશે, જેની રેન્જ એકવીસ હજાર સાતસો રૂપિયાથી લઈને ઓગણસિત્તેર હજાર એકસો રૂપિયા સુધી રહેશે. વધુમાં ઉમેદવારોને કેન્દ્ર સરકારના તમામ કર્મચારીઓને લાગુ પડતા તમામ ભથ્થાઓ છે તે પણ આપવામાં આવશે. પગાર ધોરણ છે તે એકવીસ હજાર સાતસો રૂપિયાથી લઈને ઓગણસિત્તેર હજાર સો રૂપિયા સુધી પગાર ધોરણ આપવામાં આવશે. સાથે તમને જે જરૂરી જે ભથ્થાઓ કેન્દ્ર સરકારના જે માણસોને આપવામાં આવે છે, કર્મચારીઓને આપવામાં આવે છે, તે તમને ભથ્થાઓ પણ તમને આપવામાં આવશે. ઉંમર મર્યાદાની અંદર નજર કરીએ તો કે ઉંમર મર્યાદા છે તે અઢાર વર્ષથી ત્રેવીસ વર્ષની વય મર્યાદા છે તે રાખવામાં આવેલી છે અને અનામત વર્ગના તમામ વ્યક્તિઓ માટે છૂટછાટ આપવામાં પણ આવેલી છે, જેની માટે Notification વાંચવાનું રહેશે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મહત્વની તારીખો ઉપર ચર્ચા કરીએ તો કે શરૂઆતી તારીખ રહેશે સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસ અને અંતિમ તારીખ રહેશે પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. તો કે કુલ તમારી પાસે એક મહિનાનો સમયગાળો તમારા હાથમાં રહેશે અરજી કરવા માટે. અરજી કરવાની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. નોટિફિકેશનની લિંક પણ તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. વધારે અપડેટ મેળવવા માટે વોટ્સએપ ગ્રુપની લિંક પણ તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જોઈન કરવાનું ભૂલતા નહીં. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.